હિન્દુ ધર્મમાં મહાદેવના અનેક ભક્તોનું વર્ણન કરવામાં આવ્યું છે, પણ આ બધા ભક્તોની વચ્ચે મહાદેવનો એક એવો ભક્ત હતો જે પૂજાની કોઈ પણ પદ્ધતિઓ જાણતો ન હતો. તેણે તે બધું જ કર્યું જે શાસ્ત્રોની વિરુદ્ધ છે અને જે પાપ માનવામાં આવે છે, પરંતુ તેમ છતાં મહાદેવ તેને પ્રગટ થયા. તેથી તે સાબિત થાય છે કે મહાદેવ માત્ર તેમના ભક્તની લાગણીઓ જુએ છે, પદ્ધતિ નહીં. દોસ્તો, આજે આપણી વાત છે મહાદેવના એક એવા ભક્ત કનપ્પાની, જેમને શાસ્ત્રોની વિરુદ્ધ જઈને પોતાની લાગણીઓથી મહાદેવને પ્રસન્ન કર્યા. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવી જ વાર્તાઓ, કહાનીઓ તમારા સમક્ષ લાવતા રહીશું. કનપ્પાના જન્મ વિશે ઘણી વાર્તાઓ પ્રચલિત છે. મૂળ તેમનો જન્મ તમિલ ભીલ પરિવારમાં થયો હતો. તેમના પિતાનું નામ રાજા નાગ અને માતાનું નામ ઉદ્દપુરા હતું. દક્ષિણ ભારતમાં, ખાસ કરીને તમિલનાડુમાં તેમનું ઘણું મહત્વ છે. તે ત્રેસઠ તમિલ સંતોમાંથી એક છે. તે એક શિકારી હતો. શિકાર કરીને પોતાનું પાલન પોષણ કરતો હતો. એકવાર શિકાર કરતી વખતે kanappa જંગલમાં દૂર ગયો, ત્યારે તેણે એક અતિ પ્રાચીન અને જર્જરિત મંદિર જોયું. જ્યારે તે મંદિરની અંદર પહોંચ્યો ત્યારે તેણે એક દિવ્ય શિવલિંગ જોયું. તેમના દર્શનથી કનપ્પાનું મન શિવની ભક્તિમાં ભરાઈ ગયું. તેણે તરત જ તે મંદિરની સાફ કર્યું. તેના મનમાં એ શિવલિંગની પૂજા કરવાનો વિચાર આવ્યો, પરંતુ તેને શિવ ઉપાસના વિશે કાંઈ જ ખબર ન હતી. પછી તેણે વિચાર્યું કે મહાદેવને ખાવા પીવા માટે કંઈક આપવું જોઈએ. એમ વિચારીને તેઓ જંગલમાં ગયા, ભૂંડનો શિકાર કર્યો અને ભૂંડને કાપ્યા પછી તેઓ એક પ્લેટમાં ભૂંડનું માંસ લઈને ચાલ્યા ગયા. બીજી તરફ તેણે મધપુડામાંથી મધ એક વાસણમાં ભેગું કર્યું. જ્યારે તેને પાણી માટે બીજો કોઈ ઉપાય ના દેખાયો ત્યારે તેણે મોંમાં પાણી ભર્યું. મોંમાં રાખેલું જલથી તેને કોગળા કરીને શિવલિંગનો અભિષેક કર્યો. માંસ અને મધ પ્રસાદ તરીકે ભગવાનને અર્પણ કરવામાં આવ્યા. તેમ છતાં તેની ક્રિયા યોગ્ય ન હતી અને તે બધી વસ્તુઓ પૂજા માટે પ્રતિબંધિત હતી, પરંતુ તેનું મન શુદ્ધ હતું. તેણે જે પણ કર્યું તે પૂર્ણ નિષ્ઠાથી કર્યું અને મહાદેવ માત્ર તે અનુભૂતિથી આકર્ષાયા, તેમની લાગણીઓથી આકર્ષાયા. હવે આ કનપ્પાનું રોજનું કામ બની ગયું હતું.
દરરોજ તેણે તેના પગમાંથી પાંદડા સાફ કરવાનું શરૂ કર્યું. શિવલિંગનો મોઢાથી કોગળા કરી અભિષેક કર્યો, માંસ અને મધ અર્પણ કરતો. જંગલમાં એકાંત આવેલા તે મંદિરમાં એક પૂજારી પણ મહાદેવની પૂજા કરવા આવતા હતા, જે શિવના પરમ ભક્ત હતા. પૂજા કર્યા પછી બીજા દિવસે kanappa આવ્યા ત્યારે તેમણે જોયું કે આખા મંદિરમાં માંસના ટુકડા પડ્યા હતા. તે જોઈ પૂજારીજી ખૂબ જ દુઃખી થયા અને તરત જ મંદિરને પાણીથી ધોઈને તેની પૂજા કરી અને સ્વચ્છ પુષ્પ અર્પણ કર્યા. પણ હવે મંદિરમાં રોજ માંસ દેખાવા લાગ્યું. આ જોઈ એક દિવસ તેઓ નક્કી કર્યું કે કોણ છે કે જે મંદિરને દરરોજ અશુદ્ધ કરે છે. એમ વિચારીને તે ત્યાં રાત રોકાયા. હંમેશની જેમ kanappa ત્યાં આવ્યો અને પૂજારી દ્વારા શિવલિંગ પર મૂકેલા ફૂલોનું પગેથી દૂર કર્યા. મોઢાથી કોગળા કરીને શિવલિંગનો અભિષેક કર્યો અને પછી શિવલિંગ પર માંસ અને મધ અર્પણ કર્યું. પૂજારી મંદિરમાં એક ખૂણેથી છુપી રીતે જોઈ રહ્યા હતા. આ જોઈ તે ખૂબ જ ગુસ્સે ભરાયા. તે સમજી ગયા હતા કે kanappa આ ફક્ત ભક્તિથી કરી રહ્યા છે, કોઈ જાણી જોઈને નહીં. પરંતુ તેમ છતાં તેમને તેમનું કાર્ય ખૂબ જ ધૃણાજનક લાગ્યું. તે જ સમયે તેમના મનમાં એક વિચાર આવ્યો કે હું આટલા લાંબા સમયથી શુદ્ધ વસ્તુઓથી મહાદેવની પૂજા કરી રહ્યો છું, છતાં હું તેમના દર્શન કરી શકતો નથી. તો પછી જે વ્યક્તિ આ અણગમતી રીતે પૂજા કરે છે તેના પર મહાદેવ કેવી રીતે પ્રસન્ન થઈ શકે? તે પૂજારી પણ મહાદેવનો ભક્ત હતો, એટલા માટે પોતાના ભક્તનું અભિમાન તોડવા મહાદેવે એક એક લીલાની રચના કરી. કનપ્પાએ જોયું કે શિવલિંગની એક આંખમાંથી અચાનક લોહી વહેવા લાગ્યું. પોતાના આરાધ્યની એક આવી હાલત જોઈ તે અત્યંત દુઃખી થયો. તેણે શિવલિંગની આંખો પર નજીકમાં પડેલી જડીબુટ્ટીઓ લગાવી, પરંતુ લોહી વહેતું બંધ ન થયું. તેને સમજાતું ન હતું કે શું કરવું. છુપી રીતે બધું જ જોઈ રહેલા પૂજારીજીને પણ કંઈ સમજાયું નહીં. તેમને લાગ્યું કે કનપ આ કૃત્યથી મહાદેવ ચોક્કસપણે નારાજ થયા છે અને તેમની આંખોમાંથી લોહી વહી રહ્યું છે. બીજી તરફ kanappa શોકમાં રડવા લાગ્યો. પછી તેણે વિચાર્યું કે જો હું મારી એક આંખ તેના પર મૂકું તો કદાચ લોહી વહેતું બંધ થઈ જશે. એમ વિચારીને તેણે પોતાના એક બાણ વડે પોતાની એક આંખ કાઢીને શિવલિંગને આંખ પર મૂકી. આનાથી રક્ત પ્રભાવ બંધ થઈ ગયો. કનપ્પાની ખુશીની કોઈ સીમા ન હતી. ત્યારે શિવલિંગની બીજી આંખમાંથી લોહી નીકળવા લાગ્યું. હવે કનપ્પાને ઈલાજ મળી ગયો હતો, તેથી તેણે નક્કી કર્યું કે તે પોતાની બીજી આંખ પણ કાઢી નાખશે. પછી તેને સમજાયું કે જો તેણે બીજી આંખ કાઢી નાખી તો તે કશું જ જોઈ શકશે નહીં, તો પછી તે આંખને યોગ્ય જગ્યાએ કેવી રીતે મૂકી શકશે?
આ વિચારીને તેણે પોતાનો પગનો અંગૂઠો શિવલિંગની આંખ પર મૂક્યો, જેથી અંધ હોવા છતાં તે પોતાની આંખો યોગ્ય જગ્યાએ મૂકી શકે. પછી તેણે બાણ વડે આંખ બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો કે તરત જ મહાદેવ સ્વયં પ્રગટ થયા અને તેનો હાથ પકડી લીધો. કનપ્પાએ પોતાના આરાધ્યને જોયા, તરત જ તે પગમાં પડી ગયો. મહાદેવે તેની બંને આંખો સાજી કરી. ત્યારે બહાર છુપાયેલા અને બધું જોઈ રહેલા તે પૂજારી પણ અંદર આવીને મહાદેવને પગે પડ્યા. તેમણે કહ્યું, હે મહાદેવ, મારા મનમાં અહંકાર થયો હતો. હું તમારો સૌથી મોટો ભક્ત છું, પરંતુ આજે કનપ્પાએ મારું અભિમાન તોડી નાખ્યું. તેમના કારણે જ મને આજે તમારા દર્શનનું સૌભાગ્ય મળ્યું છે. પ્રભુ, આજે મને સમજાયું કે તમને માત્ર લાગણી અને પ્રેમથી જ પ્રાપ્ત કરી શકાય છે. પૂજાની કોઈ પણ પદ્ધતિ નથી હોતી. ત્યારે મહાદેવે બંનેને આશીર્વાદ આપ્યા અને અંતર્ધ્યાન થયા. હાલમાં આંધ્રપ્રદેશના તિરુપતિ જિલ્લામાં કાલહસ્તી નામના સ્થળે શ્રી કાલહસ્તી મહાદેવના નામે મહાદેવનું એ જ શિવલિંગ ત્યાં સ્થાપિત છે. એવું માનવામાં આવે છે કે ભક્તરાજ કનપ્પાએ આ શિવલિંગને કનપ્પાએ પોતાની આંખો અર્પણ કરી હતી. મહાદેવના પરમ ભક્ત કનપ્પાની આ વાર્તા તમને કેવી લાગી? તો કમેન્ટ બોક્સમાં જરૂર તમારો અભિપ્રાય જણાવશો.